નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો GND news અને હું છું ધ્રુતિ પરમાર. જાફરાબાદ તાલુકાના શિયાળબેટ ગામના રહેવાસીઓએ પીપળાવ પોર્ટ દ્વારા ચાલી રહેલી ડ્રેજિંગ કામગીરી સામે તીવ્ર વિરોધ કર્યો છે. ગ્રામજનો રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સાથે મળીને અમરેલીના કલેક્ટર વિકલ્પ ભારદ્વાજને આવેદનપત્ર આપી ડ્રેજિંગ તાત્કાલિક સ્થગિત કરવાની માંગ કરી હતી. આ તકે ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ જણાવ્યું કે ઉદ્યોગના ભોગે આખું ગામ બરબાદ થઈ જાય તેવું નહીં થવા દઈએ. ઉદ્યોગ પણ રહે અને સાથે ગ્રામજનોની રોજીરોટી પણ સુરક્ષિત રહે એ અમારી પ્રાથમિકતા છે. પીપળાવ પોર્ટ પાસે ખાનગી કંપની દ્વારા નવી ગેસ જટી કરવામાં આવી રહેલા ડ્રેજિંગના કારણે માછીમારોને મોટું નુકસાન થઈ રહ્યું છે. સામે આવેલા આરોપો મુજબ ડ્રેજિંગ દરમિયાન કંપની દ્વારા માછીમારોના બોયા કાઢી નાખવામાં આવ્યા, જેને કારણે પેઢી દર પેઢી ચાલતી આવક પર સંકટ ઊભું થયું છે. ઊંડાણપૂર્વકના ડ્રેજિંગના લીધે દરિયાના પથ્થરો બહાર આવતા શિયાળબેટ ટાપુને જોખમ ઊભું થવાની શક્યતા, અનેક માછીમારોના બોયા અને જાલને નુકસાન થતા વળતર નહીં આપવાના આરોપ અને પોર્ટ તરફથી સ્થાનિક લોકોને 50% રોજગારી પણ ન આપતા ગ્રામજનોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. શિયાળબેટના સરપંચ મંજુબેન બાધલિયા એ જણાવ્યું કે ડ્રેજિંગ નાના પાયાના માછીમારોની આખી રોજીરોટી જોખમમાં છે. આ બોયા તોડી નાખવામાં આવ્યા છે. જય હિન્દ, જય ભારત.